પાટીદારો પરના કેસ પરત લેવા પર નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. બધા આગેવાનો અને મંત્રીઓએ સીએમને રજૂઆત કરી, જેમના પર કેસ હતા તેમના પરિવારમાં હવે ખુશીનો માહોલ સામે આવ્યો છે. તો પાટીદારો પરના કેસ પરત ખેંચવા અંગે નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. બધા આગેવાનો અને મંત્રીઓએ સીએમને રજૂઆત કરી હોવાની વાત કરવામાં આવી છે.
patidar સમાજના નેતાઓએ, આંદોલનકારીઓએ અને બધા ધારાસભ્યોએ પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરી હતી કે ખૂબ લાંબો સમય થઈ ગયો છે અને હવે બધું જ વાતાવરણ જ્યારે સમરસ છે ત્યારે આ કેસ ચલાવવાનો કોઈ કારણ નથી. અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જાહેરાત કરી છે કે તમામ રાજદ્રોહ સહિતના બધા જ કેસ પાછા ખેંચવામાં આવે છે. એનાથી બધા જ યુવાનોમાં અને જેમના ઉપર કેસ હતા એમના બધા પરિવારોમાં આનંદ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના નામથી આ જાહેરાત થઈ છે, એટલે કિરીટભાઈને તો કદાચ ના ગમી હોય, કારણ કે સરકાર બધાને શાંતિથી, સમરસતાથી ગુજરાતના વિકાસ માટે બધા સમાજોના સાથે જોડતી હોય અને વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ વધુ મજબૂત થતું હોય, બધા આનંદથી જોડાતા હોય, એટલે કદાચ કોઈ મિત્રને ના ગમી હોય એ બની શકે.